હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર વિશે છે દેશ વિદેશની અવનવી ખબરો સાથે ભાગની શરૂઆત કરીએ. કપાસના વાયદા વિશે જાણકારી લઈએ અને જોઈએ તો અલગ અલગ રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ છે કેવું જોવા મળ્યું છે અને જોઈએ વેચવાલી સામે છે રૂ બજારમાં છે આપણે કેવો સુધારો છે, અલગ અલગ રાજ્યોમાં છે ગ્રેડ વાઇઝ જોવા મળે છે. તમામ માહિતી લઈએ આ ભાગની અંદર. બંને દિવસની એક સાથે માહિતી છે આ ભાગની અંદર આપવામાં આવશે, જેથી તમામ ખેડૂત મિત્રોને પૂરેપૂરો ભાગ જોવાનું રાખવું, જેથી તમને વધારે પડતું સરળતાથી સમજવા મળી શકે. જે પણ ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોને આ ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન તમારા તરફથી મળતું રહે. કપાસની અંદર છે પહેલા લઈએ વિદેશની માહિતી. બ્રોકર દ્વારા નવા રિપોર્ટો આપવામાં આવ્યા છે. અમેરિકન બ્રોકરોનું કહેવું છે નવા પાક ડિસેમ્બર વાયદામાં એપ્રિલથી શરૂઆત મધ્ય મેના લગભગ છ સપ્તાહ દરમિયાન છે આશરે નવ સેન્ટ અથવા તો અગિયાર ટકાનો ઘટાડો જોવા મળ્યો છે વાયદા બજારમાં. તે સંભવિત રીતે બ્રેક ઇવન પાક અને આર્થિક રીતે વિનાશક પાક વચ્ચેનો તફાવત છે. ચુમ્મોતેર થી પંચોતેર સેન્ટના ક્ષેત્રમાં સૌથી તાજેતરના નીચા સ્તરેથી કિંમત ડિસેમ્બર ફ્યુચર્સમાં સુધરી છે. જો આપણે તેને કહીએ તો તે હાલમાં તે અઠ્ઠોતેર થી ઓગણએંસી સેન્ટની વચ્ચે છે. આ અઠવાડિયે અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ પાસઠ સેન્ટનો વધારો થયો છે. શું કપાસની મંદી નીચે આવી ગઈ છે? અમેરિકન નિષ્ણાંતોનું કહેવું છે અત્યારે મને આ માર્કેટ ત્રણ કિંમતના ક્ષેત્રફળમાં દેખાય છે અને જે ક્ષેત્ર જોઈએ તો આશરે બાસી પોઈન્ટ પાંચ થી ચોર્યાસી પોઈન્ટ પાંચ સેન્ટ આ તે છે જ્યાં અમે હતા અને તળિયે બહાર પડીએ તે પહેલા છે પ્રમાણમાં ખુશ જોઈએ છીએ અને વધુ સારા માટે આશા રાખીએ છીએ આ લેવલ આવવા માટે. બીજું લેવલ જોઈએ તો ચુમ્મોતેર થી સોતેર પોઈન્ટ પાંચ સેન્ટ છેલ્લા કેટલાક અઠવાડિયાના તળિયા અમે ત્યાં પાછા ફરવા માંગતા નથી એવું હાલ છે નિષ્ણાંતો માની રહ્યા છે. ત્રીજું લેવલ સત્યોતેર થી એંશી સેન્ટનું મધ્યમ જમીન આપણે જ્યાં બનવા માંગીએ છીએ ત્યાં નહીં, પરંતુ આપણે જ્યાં હતા તે કરતા વધુ સારા છે પરિણામો મળવા જોઈએ એવું હાલ છે. ત્રણ કારણોમાં અલગ અલગ જણાવવામાં આવ્યું છે. અમે કિંમતમાં જે ઘટાડો જોયો છે, જેમ કે મેં વાંચ્યું છે તેને સમજવાનો પ્રયાસ કર્યો છે, મોટા ભાગે સટ્ટા કે વેચાણ અને નફો લેવાનું પરિણામ અને કંઈક અંશે માંગની ચિંતાઓના કારણે પણ જણાય છે જે ઘટાડો આપણે જોવા મળ્યો છે. આ સાચું હોય તો આને સુધારવા માટે છે ભાવ આખરે એટલા નીચા સ્તરે પહોંચી શકે છે જે ભૌતિક કોમોડિટી સટ્ટાકી ખરીદી અને ખરીદીને લલચાવે છે. અમે તાજેતરના દિવસોમાં જે સુધારો જોયો છે તે ખરીદી અને નિકાસમાં વધારો, ચીન અને બ્રાઝિલના ઉત્પાદનમાં છે ઘટાડો થવાની સંભાવનાઓ અને યુએસના હવામાન અને ધીમી વાવેતરની ચિંતાઓના કારણે હોવાનું કહેવામાં આવ્યું છે. પરંતુ આ ખરીદી સિત્તેરના દાયકામાં નીચા ભાવો દ્વારા પેદા થાય છે અને તે ખેડૂતો માટે આરોગ્યપ્રદ નથી. અને જો તમે આ સિત્તેરની સમસ્યાઓમાંથી બહાર નીકળવા જઈ રહ્યા છીએ તો ખરીદી માંગમાં સુધારો થતો રહેવો જોઈએ અને તે પણ ઊંચા ભાવે થવો જોઈએ, તો વધારે પડતા ભાવને છે તેજીનો ટેકો મળી શકે છે. યુએસડીના મે મહિના માટેના માસિક પુરવઠા માંગના અંદાજો કપાસ માટે મોટા ભાગે એટલા પ્રોત્સાહક સમાચારોનું મિશ્રણ હતું જે વૈશ્વિક રિપોર્ટ આપણે રજૂ કર્યો હતો. આગળ આ બે હજાર ચોવીસ યુએસ પાકનો પ્રથમ અંદાજ હતો. ગયા વર્ષે બાર પોઈન્ટ સાત મિલિયન ગાંસડીની સરખામણીએ ઉત્પાદન સોળ મિલિયન ગાંસડી રહેવાનો અંદાજ છે, એટલે કે ચાલીસ લાખ ગાંસડી વધવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. આ સિઝનમાં બે હજાર ચોવીસ પાક વર્ષ માટે યુએસની નિકાસ એકસો ત્રીસ લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે બે હજાર ત્રેવીસ પાક વર્ષ કરતા માત્ર સાત લાખ ગાંસડી વધારે જોવા મળે છે.
નિકાસ કરતા છે ઉત્પાદન વધારે થવાની સંભાવનાથી વાયદા ઉપર વધારે પ્રેશર આવ્યું હતું અને વધારે પડતું પ્રેશર આવવાથી જે આપણને ભાવનો ઘટાડાનો મારો છે એ કપાઈ જતો જોવા મળ્યો છે. યુએસના એન્ડિંગ સ્ટોકમાં છે તેર લાખ ગાંસડીનો વધારો થવાનો અંદાજ છે. બે હજાર ત્રેવીસ પાક વર્ષ માટે વિશ્વ વપરાશમાં પાંચ લાખ ચાલીસ હજાર ગાંસડીનો વધારો થયો છે. વપરાશની અંદર બે હજાર ત્રેવીસ પાક વર્ષ માટે બ્રાઝિલની નિકાસમાં વધારો થયો હતો અને બે હજાર ચોવીસ પાક વર્ષ માટે તેમાં વધુ વધારો થવાનો અંદાજ અત્યારે મૂકવામાં આવ્યો છે. બે હજાર ત્રેવીસ પાક વર્ષ માટે ચાઇના ઉપયોગમાં માંગ વધારો કરવામાં ચાઇના તરફથી ડિમાન્ડ આવી શકે એવી હાલ છે સંભાવનાઓ દર્શાવવામાં આવી છે અને બે હજાર ચોવીસ માટે તે ફાયદાકારક ચાઇનાની ખરીદી જોવા મળશે, કારણ કે બે હજાર ચોવીસની શરૂઆતમાં જાન્યુઆરી ફેબ્રુઆરી મહિના દરમિયાન છે તીવ્ર ઘટાડો છે ચાઇના માંગના મોરચે જોવા મળ્યો હતો. પોતાના ઉત્પાદન અને અથવા સંચિત સ્ટોકના ઉપયોગમાં ઉચ્ચ ઉપયોગને પ્રતિબિંબ કરી શકે છે. સૌથી તાજેતરના નિકાસ અહેવાલો સારા રહ્યા છે. છેલ્લા ત્રણ સાપ્તાહિક અહેવાલોમાં વેચાણ સરેરાશ બે લાખ સત્તર હજાર ગાંસડીથી અને શિપમેન્ટ સરેરાશ બે લાખ સુડતાલીસ હજાર ગાંસડી છે અને લાસ્ટમાં ચીન સક્રિય ખરીદનાર છે પાછળથી જોવા મળ્યું છે છેલ્લા ત્રણ અઠવાડિયાથી. એટલા માટે અમે વારંવાર જૂન જુલાઈમાં સુધારાની ચાલ છે જોવા મળે એવી આપણે સંભાવનાઓ દર્શાવતા હતા. વાવેતર સરેરાશની બરાબર અને ગયા વર્ષની સરખામણીએ અમેરિકાની અંદર થોડું આગળ ચાલી રહ્યું છે, પરંતુ અલાબામા, લ્યુએસિયામાં, દક્ષિણ કેરોલિના અને ટેનેસીની જેમ ટેક્સાસ અને જોર્જિયામાં સામાન્ય કરતા થોડો પાછળ ચાલી રહ્યું છે વાવેતર. અને વાવેતરના વિશે પ્રશ્નો છે અનિશ્ચિતતા ભર્યા છે, કારણ કે અત્યારે હાલ વાયદા બજારમાં છે વારંવાર સુધારાની ચાલ છે વાવેતરને લઈને પણ છે જોવા મળતી હોય. શું પાછલા એક મહિનામાં તે વધુ સમયગાળામાં ભાવમાં ઘટાડો જોવા મળ્યો તેઓ કરી શકે તેટલી હદે ખેડૂતોને શું રોપવું તે અંગેની તેમની યોજનામાં બદલાવાનું કારણ બનશે. હાલ તો ઘટાડો છે વધારે પડતું વાવેતર અટકાવવા માટે છે અત્યારે હાલ અમેરિકાની અંદર છે બન્યો હોય એવું હાલ ત્યાંના ખેડૂતો ભાવના ઘટાડાથી છે વાવેતર ઘટાડી શકે છે એવું હાલ માનવામાં આવે છે અને તેમની યોજનાઓ છે બદલી શકે છે. જેમ જેમ રાજ્યો અને વિસ્તારોમાં પોતપોતાના પાક વીમાનું કવરેજ અને વાવેતરની સમય મર્યાદાઓનો સંપર્ક કરે છે, શું વાવેતર પૂર્ણ થશે? વ્યક્તિગત અવલોકનોથી ઓછામાં ઓછું અહીં જોર્જિયામાં અને અમારી પાસે ઘણો વરસાદ પડ્યો છે. હાલ એવું લાગે છે કે ઉત્પાદકોને એક સમયે ચારથી પાંચ ઇંચ જોવા મળ્યો છે વરસાદ. ખેતરો ખૂબ ભીના રહ્યા છે અમેરિકાની અંદર અને અમુક રાજ્યોમાં છે ઓછા વરસાદના કારણે સુકાઈ પાક ત્યારે વરસાદ આવી રહ્યો હોય એવી પણ સ્થિતિનું નિર્માણ થતું જોવા મળે છે. ત્યારે ફરીથી વરસાદ પડે છે, કેટલાક ક્ષેત્રો ધોવાઈ પણ ગયા છે અને કેટલાક ક્ષેત્રોમાં વધુ પડતા છે વરસાદનું કારણ બન્યું છે. શું ઈચ્છિત એકરમાં વાવેતર થશે? શું વિસ્તારો ફરીથી રોપવામાં આવશે? વાવેતર ફરીથી કરવાની સ્થિતિ અમુક વિસ્તારોમાં બનેલી છે જ્યાં વાવેતર ફેર રોપણી છે કપાસની અંદર કરવી પડે એવું છે, ધોવાણ પણ થયું છે. આવા બધા નેગેટિવ કારણોથી વાયદા બજારમાં છે ઉછાળા આવવાની સંભવિત સંભાવનાઓ વધી રહી છે. જોઈએ એના ઉપર જુલાઈ ફ્યુચર્સ કોન્ટ્રાક્ટની અંદર Ice futures માં છે અમેરિકન વાયદાની અંદર અઠ્યાવીસ મેના રોજ છે આપણે જુલાઈ કોન્ટ્રાક્ટમાં ઓપનિંગ સપાટી છે એંસી પોઈન્ટ સાસઠ સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે છે ત્યાસી પોઈન્ટ ઓગણીસ સેન્ટના ભાવ છે જોવા મળ્યા. રિપોર્ટ બાદ છે તેજી છે આપણે ત્યાસી સેન્ટ બતાવતા જોવા મળી હતી અને લોઅર સાઈડ તળિયાની સપાટી એંસી પોઈન્ટ ત્રીસ સેન્ટની જોવા મળી. સેટલ થયો વાયદો બે ને ઓગણીસ મિનિટે બાસી પોઈન્ટ તેતાલીસ સેન્ટના લેવલે એક પોઈન્ટ એકાણું ટકાની તેજી સાથે સત્તાણું હજાર કરતા ઉપર વોલ્યુમ ધરાવતો જુલાઈ કોન્ટ્રાક્ટ જોવા મળ્યો અને નવા પાકનો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર અઠ્યોતેર પોઈન્ટ પચીસ સેન્ટના ઓપનિંગ ભાવ જોવા મળ્યા. ઊંચા મથાળે ઓગણએંસી પોઈન્ટ પિસ્તાલીસ સેન્ટના ભાવ છે જોવા મળ્યા અને સત્યોતેર પોઈન્ટ એકસઠ સેન્ટનો લોઅર સાઇડ તળિયાનો ભાવ ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે જોવા મળ્યો. ઓગણએંસી પોઈન્ટ બાર સેન્ટના લેવલે બે અને ઓગણીસ મિનિટે છે એક પોઈન્ટ અગિયાર ટકાની તેજી ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં જોવા મળી અને અઠ્ઠાણું હજાર કરતા ઉપરનું વોલ્યુમ ધરાવતો છે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ છે આપણે જોવા મળ્યો છે. ફોકસ હવે ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં આગળ જતા કરવાનું રહેશે. આગલા ભાગમાં ત્યાસી સેન્ટની રેન્જ બતાવતો આપણે ભાગ પ્રમાણે છે વાયદો જોવા મળ્યો છે રાત્રે. અને જોઈએ તો ઓગણત્રીસ મેના રોજ છે સુધારાની ચાલ છે આપણે ધારણા પ્રમાણે આવતી જોવા મળે છે કે નહીં જોઈએ. ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ઘાસડીની અંદર છે આપણે ત્રણસો રૂપિયાનો વધારો થતો જોવા મળ્યો અને સત્તાવન હજારથી સત્તાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવ છે આપણે હાજર બજારમાં જોવા મળ્યા રૂના. અને અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છપ્પન હજારના ભાવ છે એક ઘાસડીના જોવા મળ્યા, બસો રૂપિયાનો સુધારો ત્યાં પણ આપણે જોવા મળ્યો. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં છે આવકનું પ્રમાણ ઘટતા જોવા મળ્યું. સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર ત્રણસો રૂપિયાનો વધારો થતા ચોપન હજારથી ચોપન હજાર સો રૂપિયાના એક ઘાસડીના ભાવ છે રૂના જોવા મળ્યા છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણને ઓગણએંસી હજારથી ઓગણએંસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે એક્યાસી હજાર એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ છે. કર્ણાટક તામિલનાડુમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર બાસી હજારથી બાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર ચોર્યાસી હજારના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. બંને ગ્રેડમાં છે ઘટાડો નથી વધારો, ટકેલું વલણ છે આપણે ઊંચા ગ્રેડમાં જોવા મળ્યું છે. તમામ રાજ્યોની અંદર જોઈએ તો આપણે નીચલા ગ્રેડમાં છે બત્રીસ એમએમસી નીચા ગ્રેડમાં છે સુધારાની ચાલ છે બસો થી ત્રણસો રૂપિયાની જોવા મળી છે આપણને ઓગણત્રીસ મેના રોજ. અને જોઈએ તો વેચવાલીનું પ્રમાણ ત્રીસ મેના રોજ. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો ગુજરાતની સૌપ્રથમ શરૂઆત કરીએ તો ચૌદ હજાર ગાંસડીના આવકની ઘોષણા છે ગુજરાતમાંથી કરવામાં આવી સાંજ પડતા. અને મહારાષ્ટ્રમાં જોઈએ તો વીસ હજાર ગાંસડીની આવકની ઘોષણા છે કરવામાં આવી હતી. પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર જોવા મળે છે. મધ્યપ્રદેશની અંદર એક હજાર અને સાતસો ગાંસડીની આવક જોવા મળી. કર્ણાટકની અંદર એક હજાર સાતસો ગાંસડીની આવક જોવા મળી. તેલંગાણાની અંદર પાંચસો ગાંસડીની આવક જોવા મળી. આંધ્રપ્રદેશની અંદર સાતસો ગાંસડીની આવક જોવા મળી. તામિલનાડુની અંદર બસો ગાંસડીની આવક જોવા મળી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એક હજાર છસો ગાંસડીની આવક ત્યાંથી જોવા મળી. કુલ ટોટલ દેશની અંદર ત્રીસ મેના રોજ સાંજ પડતા છે ચાલીસ હજાર સો ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. એ પ્રમાણે જોઈએ તો અત્યાર સુધીમાં દેશની અંદર બે કરોડ ત્રાણું લાખ એક હજાર ગાંસડી બાંધવામાં આવી છે. ગુજરાતની ચર્ચા કરીએ તો અઠ્યોતેર લાખ અઢાર હજાર સાતસો ગાંસડી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને ફરીવાર આજનો ચાર્ટ જોઈએ તો અમેરિકન વાયદાની અંદર Ice futures માં છે ઓપનિંગ સપાટી એંશી પોઈન્ટ ત્રાણું સેન્ટની જોવા મળી. મથાળાની સપાટી એશિયન કલાકો દરમિયાન બાસી પોઈન્ટ સત્તર સેન્ટની બતાવવામાં આવી અને વાયદો છે ત્રીસ મે બે હજાર ચોવીસ સાત ને ઓગણત્રીસ મિનિટે છે એક્યાસી પોઈન્ટ છ્યાસી સેન્ટના લેવલે છે ટ્રેડ કરતો જોવા મળ્યો હતો અને ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકાની તેજી સાથે વાયદાની અંદર સારું એવું ટ્રેડિંગ વોલ્યુમ છે જોવા મળ્યું છે. અને એકંદરે જોઈએ તો આપણે ફરીથી છે બાસી સેન્ટની સપાટીએ પહોંચતો છે અમેરિકન વાયદો આજે જોવા મળી રહ્યો છે. અને એ પ્રમાણે જોઈએ તો ઘરેલું કોટન MCX ની અંદર પણ મજબૂતી જોવા મળી શકે છે. અને હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા કરીએ તો આગળના ભાગમાં એવી રીતના આપણે ત્રણસો થી ચારસો રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. અને એ પ્રમાણે જોઈએ તો કપાસના ભાવમાં તેરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયાની વચ્ચે છે આજે આપણે વહીવટ થતા જોવા મળ્યા છે. એકંદરે કાલે પણ સુધારાની ચાલ વીસ થી પચીસ રૂપિયાની જોવા મળી શકે. ફરીથી તેજીમાં છે વાયદા બજાર છે આપણે બંને ઘરેલું કોટન MCX અને હાજર બજારમાં રૂના ભાવ છે મજબૂત સ્થિતિમાં બંધ થતા જોવા મળે તો ભાવ છે આપણે કપાસની અંદર પણ વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. હાલ કપાસ બજારની અંદર ક્વોલિટી વાઇઝ ભાવ આપવામાં આવતા હતા અને એ પ્રમાણે જોઈએ તો બજાર છે મજબૂત સ્થિતિમાં જૂન મહિનામાં જોવા મળી શકે તેજી તરફી, એવું આપણે વારંવાર કહેતા આવ્યા છીએ. સોળસો રૂપિયાની આજુબાજુ બજાર છે ફરીથી આપણે જતું જોવા મળી શકે છે, સારી ક્વોલિટી એવન સુપર ક્વોલિટીમાં. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.